હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમે નર્સરીમાંથી આંબોને એવું બધું લઈને આવ્યા છીએ, તો હવે અમે ઘરે આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો કે મેં પહેલાં બ્લોગમાં બધું બતાવ્યું હતું કે આ તુલસી છે, આજમો છે,
હોવે.
આસોપાલવ છે. તો મિત્રો, અમે અહીંયા
એ તો એમને પડી ખાલી.
આ ડ્રેગન ફ્રૂટ વાવ્યું છે, તમે જોઈ શકો છો.
કોઈ નહીં.
મસ્ત ડ્રેગન ફ્રૂટ છે. આંબો વાવે છે, અમે અહીંયા આંબો વાવી દીધો છે. ખાતર, કમ્પોસ્ટ ખાતર અમે લાવ્યા છીએ, તો સાથે સાથે કમ્પોસ્ટ ખાતર પણ વાવીએ છીએ. મિત્રો, તમે જોઈ શકો છો. આવતી સાલ તો કેરીઓ આવી જશે, તો અમે ફરીથી ખાવા આવીશું અહીંયા. ઉનાળામાં કેરીઓ ખાવાની મજા આવશે. કેસર કેરીનો આંબો છે, કલમવાળો આંબો છે, તો કેરી પણ આવી જશે.
થોડું ખાડો હોય ને તો હારુંમાં પાણી દે. બસ, એ તો પાણી પાહું ને એટલે થઈ જાય.
પોચ કઈ રીતના કરવાનું આવવાનું, પછી બીજું આગળ લેવું હોય તો.
પાઉસ કરશે, બે બે ટેપ કરીશું ને.
અહીંયા.
મારું મોથું તો દેખાતું જ નહીં.
એ તો પછી.
એ પાઉસ કરી દે.
આ જગ્યા પર ચીકુ વાવવાનું છે, ખાડો ગોદાય છે. મસ્ત ચીકુ છે, અમે ચીકુ લાવ્યા છીએ. બસ, બહુ ઊંડો ખાડો ના કરતો પછી.
આને થોડું બોધી નાખો.
વૃક્ષો વાવા.
ચીકુ.
હે?
વૃક્ષો વાવા છે ને?
હા.
ના, સરસ.
નર્સરીમાંથી લઈને આવે, હવે ચોપી દઈએ ને. તો મિત્રો, અહીંયા ચીકુ વવાઈ ગઈ છે. ચીકુની સિઝનમાં ચીકુ પણ ખાવા આવીશું.
અહીંયા અંજીર વાવવાનું છે, તમે જોઈ શકો છો. નાના નાના અંજીર પણ આવી ગયા છે. રશ્મિન, અંજીર કઈ સિઝનમાં આવે?
શિયાળા.
શિયાળામાં જ આવે. પછી આવે તો અમારે મોકલાવજો માતપુર પાછો, એકલો એકલો ખાતા ના.
હા,
અમે વાવ્યું, અમે પછી આવીશું ખાવા. મિત્રો, અંજીર છે, તમે જોઈ શકો છો અંજીર.
આ કેલ્ચી પાસે
આજે અગિયારસનો દિવસ છે હો પાછો. આજે અમે અગિયારસના બધા ઝાડ વાવ્યા છે. કૃષ્ણ ભગવાનનો દિવસ છે અગિયારસ. અમારા દાદા પણ બેઠા છે, જુઓ, અમારું ધ્યાન રાખે છે, કેવી રીતના વાવીએ બધું શીખવાડે છે. દાદા, આમાં કયું ખાતર નખવાનું?
હા.
આ વાઈએ એમાં કયું ખાતર નખવાનું? ખાતર કયું નખવાનું?
હાથે તમ તો
હા, ઝાડ વાઈએ એમાં
સોનિયું.
છોણિયું
પાણીઓ
ચોથી લાવવાનું?
ઘેર જીપ્સમ આવે તો બધું
માટી ભેગું શીરો.
<laughs> દાદા સાંભળતા નથી. આ લીંચી છે મિત્રો, તમે જોઈ શકો. લીંચી એટલે શું મને પણ ખબર નથી.
ફ્રૂટ છે, જાંબુ જેવું આવે,
ફ્રૂટ આવે.
હા, હવું છે.
એ પતંગ જેવું હોય.
લીંચી આવશે એટલે ચાખીશું.
મસ્ત આવું ખટ્ટી મીઠી,
ના, મેં તો પહેલી વાર જ સાંભળ્યું.
મોંઘું આવે, 300 રૂપિયાના કિલો.
મોંઘું ડ્રેગન ફ્રૂટ જેવું કહે, એનાથી પણ મોંઘું.
નાનું જ આવે, એનાથી બહુ
ના ના, ડ્રેગન ફ્રૂટ મોંઘું પડે એમ આ એ મોંઘું જ આવતું હશે.
બસ ને.
હવે શું બાકી રહ્યું?
લીંબુ, લીંબુ અને કેળ.
લીંબુ. હા, એ કેમ આવીશું? બીજી જગ્યાએ. ચલો, લીંબોળી છે. ઉનાળામાં ખાટું મીઠું શરબત પીવાનું.
બારમાસી.
બારમાસી છે, બારે માસ આવે લીંબુ. બારમાસી છે એટલે આપણે ગમે ત્યારે એનો ઉપયોગ કરી શકીએ મિત્રો, લીંબુનો. અહીંયા કેળ વાવવાનું છે. ઇલાયચી કેળા નાના નાના આવે એ કેળા છે. તો મિત્રો, અમે ઇલાયચી કેળા વાયા, કેસર કેરીનો આંબો વાયો, લીંબોળી વાવી, ચીકુ વાયા. પછી આ ગુલાબનો છોડ છે, આ જાસૂદનું ફૂલ છે. આ શું રશ્મિ?
હે?
આ સ્ટ્રોબેરી. આ સ્ટ્રોબેરી છે મિત્રો, સ્ટ્રોબેરી છે. આ ગલગોટો છે, ગલગોટો મેં ઝુકે લીધો, એ ગલગોટો છે. તો મિત્રો, અમારો વિડીયો ગમે તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.